અમરેલી માર્કેટીંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીનો પ્રારંભ. અમરેલી માર્કેટીંગ યાર્ડ ખાતે ટેકાના ભાવે મગફળીનો પ્રારંભ કર્યો છે. અમરેલી જિલ્લામાં ટેકાના ભાવે પાંચ કેન્દ્રો પર મગફળી ખરીદીનો પ્રારંભ કર્યો. બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી કેન્દ્ર પર શ્રીફળ વધેરી પ્રારંભ કર્યો છે. બગસરા પ્રાંત અધિકારી કેવી નંદા, મામલેદાર પ્રશાંત ભીંડી તેમજ ખેતીવાડી અધિકારીની ઉપસ્થિતિ ટેકાના ભાવે મગફળી ખરીદીનું શરૂ કરાયું છે. બગસરા માર્કેટિંગ યાર્ડ ખાતે પાંચ હજાર ચારસો સાત ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું, જેમાં વીસ ખેડૂતોને મેસેજ કરતા પાંચ ખેડૂતો ટેકાના ભાવે મગફળી વેચવા આવ્યા. ખેડૂતોની માંગણી છે કે કમોસમી વરસાદથી કાળી પડેલી મગફળી પણ ખરીદી કરે.
જય હિન્દ, જય ભારત. હું બગસરા શ્રી વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન બોલ ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે અમારે સરકારના ટેકાના ભાવે ખરીદીનું શ્રી ગણેશ કરવામાં આવ્યું છે. અમે ખેડૂતોને જે સરકારની ગાઈડલાઈન અનુસાર મોડા મેસેજ મળવાથી રાત્રિના દસ વાગે અમે મેસેજ કર્યો હતો. એમાં વીસ ખેડૂતોને અમે મેસેજ નાખ્યો હતો. એમાંના પાંચ પાંચ ખેડૂતો અત્યારે હાજર છે અને અમે તમામ અધિકારીઓ, ખેતીવાડીના મામલતદાર અને ગુસ્કો માસોલ, નાફેડ તમામ અધિકારીઓ હાજર રહ્યા. મોટી સંખ્યામાં ખેડૂતો પણ હાજર રહ્યા અને આજે અમે શ્રી ગણેશ કરી દીધા છે.
આજરોજ રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે. એ અંતર્ગત બગસરા એપીએમસી ખાતે આજે મગફળી ખરીદીનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે અંતર્ગત આજે ખેડૂતોને બોલાવવામાં આવેલ છે અને કાર્યક્રમના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. આ અંતર્ગત દરેક ખેડૂતો પાસેથી પચીસો કિલોગ્રામ એટલે કે એકસો પચીસ મણ જેવી મગફળી આપણે ખરીદવાની છે અને એ મુજબની કાર્યવાહી હાલ અહીંથી શરૂઆત કરવામાં આવી છે. ગુજકો માસોલ દ્વારા આ ખરીદી છે એ એપીએમસીમાંથી કરવામાં આવશે અને આ માટે ખેડૂતોને તકલીફ ના પડે તે માટે વિસ્તરણ અધિકારી ખેતી દ્વારા એક અમે હેલ્પડેસ્ક પણ ચાલુ કરેલ છે. આ ઉપરાંત તાલુકાના વર્ગ બે અને એકના અધિકારીઓ દ્વારા સતત અને સઘન મોનિટરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત ટીડીઓ શ્રી અને મામલતદારશ્રી દ્વારા પણ આ ખરીદીના સમય દરમિયાન અચાનક અને વારંવાર મુલાકાત લેવામાં આવશે અને ખરીદી સારી રીતે અને સ્મૂથ રીતે થઈ રહી છે એ પણ જોવામાં આવશે. આમ ખેડૂતોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે એ મુજબ સરળતાથી ખરીદી થાય એ માટેના પ્રયત્ન એપીએમસી બગસરા, ગુજકો માસલ અને વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. શરૂઆત આજે આમ તો મગફળી ખરીદીનો પહેલો દિવસ છે, જે અંતર્ગત શુભારંભ રૂપે પાંચ ખેડૂતોને આજે બોલાવવામાં આવશે અને ત્યારબાદ કાલથી રેગ્યુલર ધોરણે જે નોંધણી થયેલી છે એ તમામ ખેડૂતોને ક્રમ મુજબ બોલાવવામાં આવશે. આમ ટોટલ ચોપનસો ખેડૂતો છે કે જેની મગફળી ખરીદીમાં નોંધણી થયેલ છે અને સાડત્રીસો ખેડૂતો એવા છે કે જેમની સોયાબીન ખરીદીમાં ટેકાના ભાવે ખરીદી માટેની નોંધણી થયેલ છે.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.